નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગુજરાતના ડીજીપી વિકાસ સહાય પરિવાર સાથે પાવાગઢ મહાકાળી માતાજીના દર્શન કર્યા. હાલોલ ડીવાયએસપી સહિત મોટી સંખ્યામાં પોલીસ કાફલો ખડેપગે તૈનાત રહ્યો. હાલોલમાં વીર જવાન નિવૃત્ત થઈ પરત વતન આવતા સ્વાગત કરાયું. બીએસએફના વીર જવાન મહેશભાઈ મહેરિયા નિવૃત્ત થતા હાલોલ ખાતે સ્વાગત કરાયું. બાયડના વાત્રક ખાતે આવેલ ધારેશ્વર મહાદેવ ભક્તો ઉમટી પડ્યા. શ્રાવણ માસના પ્રથમ સોમવારે શ્રાવણ માસનો પ્રારંભ. શિવનગરીમાં ભક્તિમય માહોલ. વડોદરામાં બમ બમ ભોલેના નાદથી શિવાલયો ગુંજી ઉઠ્યા. વહેલી સવારથી જ ભક્તોની લાંબી કતારો જોવા મળી. ગણેશોત્સવમાં અમદાવાદ કુડાલ સહિત 5 ટ્રેન ચલાવાશે. મુસાફરોના ધસારાને ધ્યાનમાં લઈ રેલવેનો નિર્ણય. અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના સિકા ગામે પીવાના પાણીની સમસ્યા તેમજ અન્ય પ્રાથમિક સુવિધાઓની સમસ્યાઓના કારણે મોટી સંખ્યામાં મહિલાઓ અને ગ્રામજનોએ ગ્રામ પંચાયત ખાતે હલ્લાબોલ કર્યો હતો અને માટલા ફોડીને વિરોધ નોંધાવ્યો હતો. ગામમાં ગંદકી, પીવાના પાણી સહિતની પાયાની સુવિધાઓની સમસ્યા વિકટ બનતા મોટી સંખ્યામાં ગ્રામજનો અને મહિલાઓ તાલુકા પંચાયત કચેરીએ પહોંચ્યા હતા અને ટીડીઓ અને મામલતદારને આવેદનપત્ર આપી સમસ્યાના નિકાલ માટે રજૂઆત કરી હતી. નિકાલ ન આવે તો સરપંચ સહિત પંચાયતની સમિતિ રાજીનામું આપે તેવી માંગ કરી હતી.
કે 10-10 દિવસથી સિક્કા ગામમાં પાણી નથી આવ્યું અને આ પ્રશ્ન સતત 2 વર્ષથી ચાલી રહ્યો છે. ગટરની અવ્યવસ્થા, પાણીની અવ્યવસ્થા, સ્ટ્રીટ લાઇટો ખાલી લેબલ પૂરતી સ્ટ્રીટ લાઇટો આ લોકોએ લગાવી છે. સ્ટ્રીટ લાઇટો 4 મહિનાથી અમારી કોઈ સ્ટ્રીટ લાઇટ ચાલુ નથી.
અત્યારે નવા નવા રોગચાળા ફાટી નીકળ્યા છે. ચાંદીપુરમ હમણે આવ્યો, 2 વર્ષ પહેલા કોરોના હતો, વચ્ચે ને વચ્ચે નવા નવા રોગચાળા આયા રાખે છે. બાલ બચ્ચાઓનું શું? આવા રોગચાળા ફાટી નીકળે તો વૃદ્ધોનું શું? આ લોકો ક્યાં જાય? પાણી વગર તો જીવન જ નથી. એક ટાઈમે ખોરાક વગર વ્યક્તિ રહી શકે છે, પાણી વગર ક્યાં વ્યક્તિ રહેવાની? પાણી નથી તો જીવન નથી. લોકો કે સેવ પાણી, પણ પાણી હોય તો અમે સેવ કરીએ ને. આજ અમારે ગામથી લઈ તાલુકા સુધી આંદોલન કરવું પડ્યું, એ અમારી મજબૂરી રહેલી કે વારંવાર લેખિત રજૂઆતો, મૌખિક રજૂઆતો અમે દરેક કચેરીઓમાં કરી છે. સીએમ સુધી મેં પત્ર લખેલો છે, જે હું પુરવાર કરી શકું છું, જેની મારી પાસે નોંધ પણ છે. તો એ અમારું કોઈ નિવારણ એક વર્ષમાં ના થયું ત્યારે આક્રોશ ભર્યું અને ભયંકર તકલીફ અને સમસ્યા ના વેઠાઈ ત્યારે અમે આ નારી શક્તિ, સિક્કા ગ્રામજન અને અમારા પુરુષ ભાઈઓ, વડીલો, બાળકો બધાને સાથે મળી અને આંદોલન કરવું પડ્યું. અને અમારો એક હેતુ છે કે અમારા આંદોલનનું નિવારણ એ વિધિન એક વીકમાં કરે, નહીં તો અમારી સિક્કા ગ્રામ પંચાયતની બોડી સસ્પેન્ડ કરે.
બાયડના પૂર્વ ધારાસભ્ય રામસિંહ સોલંકી શનિવારના રોજ દુઃખદ અવસાન થયું હતું, જેમાં બાયડ પંથકમાં શોકની લાગણી જોવા મળી હતી. સોમવારના સુમારે કોંગ્રેસે વર્કિંગ સમિતિના સદસ્ય તેમજ પૂર્વ પ્રમુખ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ, પૂર્વ સાંસદ અને પૂર્વ પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોર બાયડના વિશ્રામગૃહ ખાતે આગેવાનોએ બેઠક યોજી હતી, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો, સદસ્યો, પ્રમુખો મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા. તેમજ આમોદરા ખાતે રામસિંહ સોલંકીના બેસનામાં હાજરી આપી હતી. પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ વાઘેલા તેમજ ધારાસભ્ય તેમજ બાયડ ધવલસિંહ ઝાલા પણ ઉપસ્થિત રહ્યા હતા. કોંગ્રેસ તેમજ ભાજપના કાર્યકરોએ આગેવાનોને તેમજ શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
અમારા સ્વર્ગસ્થ રામસિંહ સોલંકી સાહેબનું આજે બેસણું હતું. આ વિસ્તાર, આ પંથકના એક ઓલિયા રાજકીય વ્યક્તિ તરીકે એમણે આખી જિંદગી જીવન જીવ્યું છે. ખૂબ કપરી પરિસ્થિતિમાં જે નેતાગીરી એમણે ઊભી કરી બાયડ અને આ જિલ્લામાં, એ હર હંમેશ યાદ રહેશે. સામાન્ય પ્રજા માટે દુઃખી થતા, ઘરેથી કંઈક લેવા નીકળે અને કોકને જરૂરિયાત હોય ત્યારે ઘરનું ભૂલીને જરૂરિયાતવાળાને આપે એવા એક ઓલિયા માણસની આજે બેસણામાં શ્રદ્ધાંજલિ આપવા માટે આવ્યા છીએ અને રામસિંહભાઈના પરિવારને આશ્વાસન મળે, એમના ઘર ઉપર આવેલો દુઃખમાં ઈશ્વર એમને આશીર્વાદ આપે એટલે મહેન્દ્રસિંહભાઈ, રાજુભાઈ, સમગ્ર અમારો પરિવાર કોંગ્રેસનો, શક્તિસિંહભાઈ અને અમિતભાઈના સંદેશા સાથે જયદીપસિંહભાઈને આશ્વાસન આપવાને શ્રદ્ધાંજલિ આપવા માટે આવ્યા છે.
બાયડ મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય સ્વર્ગસ્થ રામસિંહજી સોલંકીનું જ્યારે દુઃખદ અવસાન થયું ત્યારે પરમ કૃપાળુ પરમાત્મા એમના આત્માને ચીર શાંતિ અર્પે એવી પરમ કૃપાળુનું પ્રાર્થના કરું છું. એમણે નાનામાં નાના માણસ માટે જે કામ કર્યા અને 20 વર્ષ સુધી આ વિસ્તારનું જે પ્રતિનિધિત્વ કર્યું એ ખરેખર એક લોકસેવક તરીકે સાચી એવું જે કામ કરવાની જે એમનામાં પદ્ધતિ હતી એ રીતનું એમણે કામ કર્યું છે. પરમ કૃપાળુ પરમાત્મા ફરીથી એમના આત્માને શાંતિ અર્પે. સાંસદ શ્રી પણ અહીંયા હાજર રહેવાના હતા, પણ આજે સત્ર ચાલુ હોય એમના તરફથી પણ હું શ્રદ્ધાંજલિ અર્પું છું.
કે બાયડ તાલુકાનો જો ખરા અર્થમાં કોઈએ વિકાસ કર્યો હોય અને સામાજિક લઈ લો અને દરેક સમાજને સાથે લઈને એમણે જે 4 ટર્મ ધારાસભ્ય તરીકે રહ્યા તે દરમિયાન કામગીરી કરી, એમાં વિકાસના કામો હોય, તમામ પ્રકારના નાના મોટા વ્યક્તિને પણ દુઃખ પોતે પોતાનું દુઃખ સમજીને એમણે કામ કર્યું એવા રામસિંહજી આપણી વચ્ચે નથી, પરંતુ આજરોજ એમના બેસણાની અંદર અહીંયા તમામ લોકો હજારોની સંખ્યામાં બધા આવ્યા છે. તેમની આત્માને શાંતિ અર્પે ને તેમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે.
હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યભરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો અરવલ્લીની ગિરિમાળાઓમાં ચોમાસાની ઋતુમાં સુંદર દ્રશ્યો સર્જાયા છે. કુદરત સોળે કલાએ ખીલી ઉઠ્યું છે. તેમજ સ્ક્રીન પર દેખાતા આ દ્રશ્યો અન્ય જિલ્લાના નહીં પરંતુ સાબરકાંઠા જિલ્લાના છે. જી હા, સાબરકાંઠાના વડાલીથી માત્ર 10 કિલોમીટરના અંતરે મોરડ તેમજ કુબા ધરોલ અને નાદરીની સીમમાં મોરઝેર ડુંગર આવેલો છે, જ્યાં ચોમાસાની ઋતુમાં ડુંગર જાણે સોળે કલાએ ખીલી ઉઠ્યો છે. ચોમાસામાં ડુંગર ઉપરથી ઝરણા વહેવા લાગ્યા છે અને ડુંગર ઉપર લીલીછમ ચાદર પથરાઈ જતા નયનરમ્ય દ્રશ્યો જોવા મળ્યા હતા. આ મોરઝેર ડુંગર પરથી ઝરણા વહેતા થતા હાલ તો આ મોરઝેર ડુંગર પર્યટકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો પ્રાકૃતિક ખેતી અપનાવે તેના માટે પ્રયાસો હાથ ધરાયા છે. ત્યારે વઢવાણ તાલુકાના ગુંદિયાળા ગામના ખેડૂત જાતે જ પ્રાકૃતિક રીતે જંતુનાશક બનાવી પ્રાકૃતિક ખેતી કરે છે, જેના કારણે તેમને વિવિધ પાકોમાં વધુ સારી ઉપજ મળી, સાથે જમીનને પણ ફાયદો થયો છે. ખેડૂત રમેશભાઈ ગોહિલે 10 એકર જમીનમાં દેશી લીંબુની ખેત તેમજ દેશી ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ કરી રહ્યા છે. સુરત પંથકમાં ભારે વરસાદ બાદ ઝાપટા હજુ પણ શરૂ છે, જેથી ખેડૂતોને કામમાં વિક્ષેપ પડી રહ્યો છે. જોકે હવે 5 દિવસ વરાપનો માહોલ જોવા મળી શકે છે, જેથી ખેતી કાર્યો થઈ શકે છે, પરંતુ ભારે સિસ્ટમ ગુજરાત પરથી પસાર થઈ હોય ભેજના લીધે ક્યારેક ઝાપટા પડી શકે છે. હવામાન નિષ્ણાંતે કહ્યું હતું કે હજુ એકાદ દિવસ વરસાદી માહોલ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રમાં માત્ર ઝાપટા પડશે અને 6થી લઈ 10 ઓગસ્ટ સુધી વરાપનો માહોલ જોવા મળશે. શ્રાવણ માસના સોમવારે પવિત્ર 12 જ્યોતિર્લિંગના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ દાદાના દર્શનાર્થ જનાર નગરવાસીઓની ઈચ્છા પૂરી થાય તે માટે નગરના ડેપોમાંથી શ્રાવણ માસના રવિવારે સાંજે 4 કલાકે ગાંધીનગરથી સોમનાથની બસ ઉપડી હતી. આ બસ વાયા અમદાવાદ, ચોટીલા, લીંબડી, રાજકોટ, ગોંડલ, જુનાગઢ, વેરાવળ થઈને સોમનાથ ગઈ હતી.
ભાવનગર કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર RK મહેતાના અધ્યક્ષસ્થાને ભાવનગર જિલ્લામાં 10થી 13 ઓગસ્ટ દરમિયાન યોજાનારા હર ઘર તિરંગાના કાર્યક્રમના આયોજન અંગેની બેઠક યોજાઈ હતી. કલેક્ટરે જણાવ્યું હતું કે સમગ્ર ગુજરાતની સાથે ભાવનગર જિલ્લામાં જન જનમાં રાષ્ટ્રભાવના જાગે તે માટે હર ઘર તિરંગાનું આયોજન કરવામાં આવ્યું છે. ગોહિલવાડ પંથકના મહુવા અને જેસર બે તાલુકા એકબીજાને અડીને એટલે કે એક જ સરહદ ધરાવતા તાલુકા હોવા છતાં ચોમાસામાં વધી રહેલી ખંડવૃષ્ટિના પ્રભાવથી મહુવા અને જેસર વચ્ચે આ વર્ષા ઋતુમાં વરસાદમાં બમણાથી વધુ 314 મીમીનો જબ્બર તફાવત રહી ગયો છે, જ્યારે જેસરમાં આ ચોમાસામાં કુલ વરસાદ માત્ર 244 મીમી જ થયો છે. ભાવનગર જિલ્લામાં આ વર્ષે જુલાઈના અંત સુધીમાં ખરીફ પાકનું કુલ વાવેતર 3,90,600 હેક્ટર જમીનમાં થયું છે અને તે પૈકી 1 લાખ કપાસનું જ 2,23,400 હેક્ટરમાં વાવેતર થયું છે, જે સમગ્ર ગુજરાતમાં તૃતીય ક્રમે છે. ભાવનગરમાં કપાસ બાદ મગફળીનું 1,11,500 હેક્ટરમાં વાવેતર કાર્ય પૂર્ણ થયું છે. સિઝનમાં હવે 88%થી વધુ પાકનું વાવેતર કરી ચૂકેલા ધરતીપુત્રો હવે થોડો વરાપ રહે તેવી આશામાં છે. સમાચાર આવી રહ્યા છે પંચમહાલથી. હાલોલમાં વીર જવાન નિવૃત્ત થઈ પરત વતન આવતા સ્વાગત કરવામાં આવ્યું. બીએસએફના વીર જવાન મહેશભાઈ મહેરિયા નિવૃત્ત થતા હાલોલ ખાતે સ્વાગત કરવામાં આવ્યું. મહેશભાઈ મહેરિયા 26 વર્ષે નિવૃત્ત થઈ વતન ફરતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. હાલોલના નગરજનો દ્વારા ફુલહાર પહેરાવી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પરિવાર અને સોસાયટીના રહીશો દ્વારા તેઓની ભવ્ય વાહન રેલી યોજીને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. હાલોલમાં વીર જવાન નિવૃત્ત થઈ પરત વતન પહોંચતા તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે. બીએસએફના વીર જવાન મહેશભાઈ મહેરિયા નિવૃત્ત થતા હાલોલ ખાતે તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. મહેશભાઈ મહેરિયા 26 વર્ષે નિવૃત્ત થઈ વતન ફરતા તેમજ ભવ્ય તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે. હાલોલના નગરજનો દ્વારા ફુલહાર પહેરાવી તેમનું ભવ્ય સ્વાગત કરાયું. ભાવનગર શહેર અને જિલ્લામાં અષાઢી અમાસના અંતિમ દિવસે પણ અમુક તાલુકામાં સામાન્ય વરસાદ વરસ્યો હતો. વલભીપુર, સિહોર તથા પાલીતાણામાં હળવા ઝાપટા વરસ્યા હતા, જ્યારે શહેરમાં દિવસભર માત્ર ઘનઘોર વાદળો છવાયેલા રહ્યા હતા, પરંતુ મેઘો મન મૂકીને વરસ્યો ન હતો. ભાવનગર જિલ્લામાં સરેરાશ 1.6 મીમી જેટલો વરસાદ વરસ્યો હતો. બીજી તરફ વાત કરીએ તો ગણપતિ મહોત્સવ 2024 દરમિયાન વધુ ભીડને નિયંત્રિત કરવાના હેતુથી પશ્ચિમ railway Mumbai central Thokur, Mumbai central Sawantwadi road, Bandra terminus Kudal, Ahmedabad Kudal, Vishwamitri Kudal અને અમદાવાદ મેંગલુરુ સ્ટેશનો વચ્ચે વિશેષ ભાડા પર વિશેષ ટ્રેનો ચલાવાશે. Ahmedabad Kudal weekly special, Ahmedabad Kudal weekly special અમદાવાદથી દર મંગળવારે 9:30 કલાકે ઉપડશે અને બીજા દિવસે 3:30 કલાકે કુડાલ પહોંચશે.
બીજી તરફ નજર કરીએ તો દેવાધિદેવ મહાદેવની આરાધના કરવાના પવિત્ર શ્રાવણ માસનો આજથી પ્રારંભ થયો છે. વડોદરા શહેર જિલ્લામાં ભક્તિભાવ અને શ્રદ્ધાપૂર્વક શ્રદ્ધાળુઓ શિવાલયમાં પહોંચ્યા છે. બમ બમ ભોલેના નાદથી શિવાલયો ગુંજી ઉઠ્યા છે. કુબેર ભંડારી, ભીમનાથ મહાદેવ સહિત નાના મોટા શિવાલયોમાં સવારથી શ્રદ્ધાળુઓનો અભિષેક અને દર્શન માટે ધસારો જોવા મળી રહ્યો છે. બાયડના વાત્રક ખાતે આવેલ ધારેશ્વર મહાદેવ મંદિર ખાતે ભક્તો ઉમટી પડ્યા. શ્રાવણ માસના પ્રથમ સોમવારે શ્રાવણ માસનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે બાયડ તાલુકામાં શિવજી મંદિરમાં દર્શન કરવા માટે મોટી સંખ્યામાં શિવ ભક્તો ઉમટી પડ્યા હતા. શ્રાવણના પહેલા સોમવારના દિવસે, શ્રાવણ માસના પ્રથમ દિવસે શિવજીના ભક્તો શિવાલયમાં બિલીપત્ર, કંકુ તેમજ શિવજીની શિવલિંગ પર ફૂલહાર કરીને આરાધના કરી હતી. જેમાં બાયડ ખાતે આવેલ વાત્રકના ધારેશ્વર મહાદેવ ખાતે ભક્તો સવારથી જ દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
આજે પવિત્ર શ્રાવણ માસ અને પહેલો દિવસ ધારેશ્વર, બાયડ તાલુકાનું ધારેશ્વર ગામ અને તે ધારેશ્વર ધામમાં મહાદેવના મંદિરમાં હજારો ભક્તો જ્યારે ભગવાન શિવના દર્શન કરતા હોય અને હું પણ ત્યાં દર્શન કરવાનો મને લાવો મળ્યો છે. તો આ પવિત્ર શ્રાવણ માસમાં હું દરેક માટે પ્રાર્થના કરું છું કે આજે શિવજી આમાં બાયડ તાલુકાને ધન ધાન્યથી ભરપૂર થઈ જાય એવું હું ભગવાનને પ્રાર્થના કરું છું.
હું છેલ્લા ઘણા સમયથી, લગભગ મારા ખ્યાલથી આ મારું નવમું વર્ષ હશે, હું કન્ટિન્યુઅસ દર શ્રાવણ મહિનો ઘરેથી ચાલીને અહીં આવું છું. મારું ગામ આકરુંદથી ધારેશ્વર મંદિર લગભગ મારા ખ્યાલથી 17 કિલોમીટર છે, પણ અહીંયા મંદિરે આવ્યા પછી જાણે એવું લાગે છે ને કે જાણે સ્વયં ભગવાન બિરાજમાન હોય. હું હરેક મંદિરે જાઉં છું, મારા ગામમાં બી મેં શિવજીનું મંદિર બનાવેલું છે, છતાં બી મને અહીંયા આવું એટલે જાણે એમ એવું અનુભૂતિ થાય છે કે જાણે હું સ્વર્ગમાં આવી ગયું હોય, જાણે ભગવાન બોલું બોલું કરી રહ્યો એવું લાગે છે. એટલે હરેક લોકોને મારી એવી ઈચ્છા છે કે જે બી શિવજીને માનતા હોય એ અચૂક એક વખત અહીંયા ધારેશ્વર મંદિરે દર્શનાર્થે આવે.
પવિત્ર આ જગ્યા છે સ્વયંભૂ ધારેશ્વર મહાદેવ, અને એના લોકો દર્શન કરે છે અને અત્યારે ભીડ એટલી બધી છે, શ્રદ્ધાળુઓ બહુ સારા એવા છે અને એ એમની રીતે પૂજા અર્ચના કરી રહ્યા છે. બરાબર. આ શ્રાવણ માસની અંદર આ મારા સ્વયંભૂ ધારેશ્વરની મહાદેવની અંદર કમસે કમ દિવસનું 20-25 લીટર દૂધ ચડે છે. બરાબર. અને સ્વયંભૂ ધારેશ્વર મહાદેવની અંદર ખરેખર તો આ માણસો જે ભક્તો છે એ એટલા બધા શ્રદ્ધાળુ છે કે પોતે પોતાના મન અને તનથી અને આ બધું દર્શન કરે છે. અને આ એક આપણી પરંપરા છે સનાતન ધર્મમાં જવાની. અને આજે મને એમ લાગે છે આજે પહેલાં જ દિવસે શ્રાવણે કે સનાતનમાં વળવા માંડ્યા છીએ અને આ રીતના રહીશું તો આપણા ધર્મ સચવાઈ રહેશે એમ.
ગુજરાતના Director General of Police DGP Vikas Sahay આજે પાવાગઢ મહાકાળી માતાજીના દર્શને આવ્યા હતા. 2 દિવસ જાંબુઘોડા અભયારણ્યમાં રોકાયા બાદ તેઓ વડોદરા જવા નીકળ્યા હતા. વચ્ચે પાવાગઢમાં શક્તિપીઠ મહાકાળી માતાજીના મંદિરે માથું ટેકવ્યું હતું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે તેઓ માચી અને ત્યાંથી મંદિર સુધી પહોંચ્યા હતા, જ્યાં પરિવાર સાથે તેમણે મહાકાળી માતાજીના મંદિરે પૂજા કરી હતી અને માતાજીને ધજા પણ ચડાવી હતી. મહાકાળી માતાજીના દર્શન કરી તેઓ કાફલા સાથે વડોદરા જવા નીકળ્યા હતા. તેમજ હાલોલના પાવાગઢ રોડ, જ્યોતિ સર્કલ અને વડોદરા તરફ ડીજીપીનો કાફલો અડચણ વગર પસાર થાય તે માટે ઠેર ઠેર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. હાલોલ ડીવાયએસપી સહિત મોટી સંખ્યામાં પોલીસ કાફલો ખડેપગે તૈનાત રહ્યો હતો. તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.